ખાઈ લીધી. શું શું ખાય છે? હા, નાસમાં નાસમાં નીસમી બેટા, નસમાં.
આસમાં જસ.
હાસમાં હાસમાં.
એનાથી આગળ.
શું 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 ખાય છે લી?
કેક ખાય.
Okay okay.
જો, બધું કેટલું મસ્ત છે.
ના બતાવું.
આમ લાંબુ બધા ઓ.
ચલો.
છોટું ને બતાવી દો.
કોઈ આઈફોન તો પેલા કરવી પડશે. બધા તારે આવે અહીંયા રામેશ્વરમ. રામ. કેનાલ આવશે, કેનાલ પર
આ.
લે, શૂટ કર લે.
ઓય, કેટલું મસ્ત છે.
મૂવી વાળું કે મૂવી વાળું?
કાળું.
સેટિંગમાં જા, મૂવીમાં જા. ઓય, છોટુને વિડીયો કર.
તારું બરાબર.
પછી આખો રસ્તો બહુ લાંબો છે તારા માટે, થાકી જાય. નવ કિલોમીટર સુધી છે અહીંયા.
દેખો તો ખરા. આપણે આપણે છે ફોર્ચ્યુનર જીક્સરમાં પાછળ કિચન બનાવી દઈશું.
છોડીને જાય છે. કેટલું દૂર છે? લાવો બતાવ, હજુ સીધું બતાવે તો કઈ જવાનું છે? ઇન્દ્રાલ જોઈ લે હજુ બી.
સીધું જ ટર્ન.
લા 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 લા
ઓ રોડ કેટલો મસ્ત દેખાય, આખો સીધો.
આમ લઈ, આમ લઈ, આમ હવે આપણું લઈ લે.
જો આ રોડ
આમ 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 કર દે, કેમેરો ફરાઈ દે. રેડી?
પાડ દે.
આ પાયલા છે અમારે. લાવ આગળ. હા હા, હવે આગળનું કરી દે, એટલે પછી આગળનું મૂકી દે. એ આગળનો કેમેરો છે, હવે આગળનો.
વાવ,
વીરપુર તો આવી ગયા છે. હવે કેટલું
ત્રણ કિલોમીટર.
કેમ? બસ ત્રણ કિલો.
ચલા જાતા હું.
પેટ્રોલ પંપ વાળું કેટલું નજીક હોય હોય હોય. રસોડું બને હાય હાય હાય, એમાં ફૂલ મને સોનપુરમાં ઘર લઈ લઉં. પૈસા નહીં લા, નહીં પૈસા ભગવાને મને નહીં આપ્યા.
હું નહીં આપ્યા. બે હજાર પચીસ સુધીમાં તો તમે દેખો આપણે કેટલા કરોડપતિ થઈ જઈએ છે.
કોઈ મહેરબાની કરીને હલે છે પંચરની પંચર ના થતી ભાઈ.
બધે પડ્યું છે. આ વરસાદ વધારે પડ્યો છે ને આ બાજુ ગામડા એરિયામાં.
હા, પકડી રાખજો બરાબર બરાબર, કારણ કે કયો ખાડો કયો આપણને ખબર નથી.
મંદિર
મંદિર છે લાગે.
પણ તઈને તઈ રહેવાનું એટલે આ લોકોને જોવા ખેતર બેતર બધું.
હા, મંદિર છે.
બાબા રામદેવ પીરનું મંદિર લાગે છે, ધજાઓ છે.
હો, આપણા વાળા. હવે વળવાનું છે કઈ બાજુ લે?
હવે તો ડાબી સાઈડ એક કિલોમીટર વળવાનું છે.
હા, તો એક કિલોમીટર ફટાક દઈને આવી જાય, જોઈ લેજે. હા હા, પડી ડાર્લિંગ, હમણાં પાછળ ઉડી જતી તું. એવું નહીં કરવાનું.
હે,
હા, ઢાળ હોય તે વખતે આવું નહીં કરવાનું, પાછળ નમવા.
આ હબ તળે નીચે ઊભો છું. તમારું શું છે મને બધી ખબર છે. તમે સાંભળશો અમારી વાત તો ચાલુ.
ના ના, માફ કરજો, અમે તો ખાલી પેલા ભાઈ જોડે વાત કરી.
તમારું શું છે મને બધી જ ખબર છે, પણ મેં એમાં પડ્યો, એક શબ્દ બોલ્યો?
વાવ,
તમે બધા રહો ને, મને વાંધો નહીં. તમારા લોકોનું શું છે ને મને બધી જ ખબર છે. તોય મારી ખુશી આવશે, પણ એની માટે જીત અત્યારે જે પેલો ધંધાવાળી વાત કરો ને એ ના કરો, એ પ્રેમથી આવશે.
એ તારું થઈ જશે.
હા, થશે. બાકી તમે લોકોએ હું ગાળો રાખ્યો છે ને એ મને પહેલે જ નથી ખબર.
આજે આજે બધું ચોખ્ખું કરી નાખ.
ચલો એ મજે મોડું થાય આપણે. આવી ઉતારવાનું વાંધો નહીં. હવે ડાર્લિંગ ચાલ. ચલો પછી ડાર્લિંગ પછી. હા, જો ઉપર ચડ્યું છે. ટોપી નહીં લાયા એટલે બાકી તને ના ના પાડો.
ચાલો.
ઓય ઓય, વાહ, ઓય જો જવાય છે, જોયું છે તારે?
હા, અભી કુછ નહીં કર.
હા જો,
કેટલું મસ્ત દેખાય છે.
ઓય અહીં બેહીને બનાવવાનું છે આપણે.
જો આ જગ્યા દેખાઈ ગઈ આપણને. પેલો બોર્ડર વાળો લઈએ ને, કાં તો આપણે લાકડા હોય લઈએ ને, સગડી નાની પેલી પતલી.
હા ના, પેલો બોર્ડર વાળો લઈ આવશો, અહીં બનાવશો.
તારે મસ્ત જગ્યા છે,
જો મસ્ત જગ્યા છે જો, અહીં આપણને કોઈ બોલે બી ના કઈ.
કોઈ બોલે બી ના. અને જો ખુલ્લું છે, ચોખ્ખું છે, એટલે ઝાડુ કઈ જનાવર બનાવર ના આવે.
હા હા ઓકે
રોડ આ છે, રોડ અને રોડ પર જ છે આ જગ્યા.
ચાલ ઠીક છે મળી.
જોઈ લીધી, જોઈ જોઈ લીધી જગ્યા.
આગળ પેલું મસ્ત દેખાશે છે.
અને નદીના આગળના ડુંગર બુંગર દેખાડશો તો બહુ વાયરલ થઈ જશું યાર.
હા બધું ચાલ. હા ને
મને ચોખ્ખો વિશ્વાસ છે, બે હજાર પચીસમાં તો આપણી પાસે છે ને ગાડી ફોર વ્હીલર આવી ગઈ છે આપણી જીક્સર, ફોર્ચ્યુનર જીક્સર.
બસ હવે આપણે નાનું નાનું પેલું ડબ્બુ લઈ આવશું, મેગી બનાવીને ખાવાનું, વધારે નહીં કશું ખાવાનું, મેગી બનાવી દેવાની ફટાફટ. ઓય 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 ઓય, વરસાદ ચાલુ થઈ ગયેલા.
છાંટા ચાલુ થઈ ગયા હવે.
ટર્ન માર દઉં રિટર્ન.
ચાલો તો આવડે.
હા ને પેટ્રોલ પંપ કેટલું બધા સાત કિલોમીટર જોજે
સો એસી
પાટીલ ટ્રેન નહીં તો પછી ટર્ન માર દો ફટાફટ.
ડાબી સાઈડ વળવા કે છે.
એવું નહીં, પેટ્રોલ પંપ વાળું ફરીથી ઉભી મને જોઈ લેવા. ઓ તારી,
એક તો કેપ પણ ભૂલી ગઈ છું મેં.
ઓય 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 ઓય, કઈ નહીં, ચાલ વાળી જઈએ આપણે. હા ને હવે લાઈ
Take the next left, then make a U-turn.
બરાબર
નાનું છે. હા મેં